mahesanaની dudhsagar જે ડેરી છે તેમાં ગઈકાલે આપણે જોયું કે લાફાવાડી થઈ હતી. જે વાઇસ ચેરમેન અને ચેરમેન છે તેમના બંને વચ્ચે ક્યાંક માથાકૂટ સર્જાય અને પછી જે ચેરમેન છે તેમણે લાફો માર્યો વાઇસ ચેરમેન જે Yogesh Patel છે તેમને લઈને. પણ હવે જે આખી બાબત સામે આવી છે તેમાં હવે એક નવો ખુલાસો થયો છે અને જે આ vice chairman yogesh Patel છે તેમણે જેટલી પણ વસ્તુ જ્યાં રાખવામાં આવી હોય ગોડાઉનમાં ત્યાં જઈને તેમણે નવો ધડાકો કર્યો છે. જ્યારે ધડાકો કરવા માટે ગયા, નવો ખુલાસો કરવા માટે ગયા, કૌભાંડ છતો કરવા માટે ગયા, ત્યારે જે ચેરમેન છે એમના જેટલા પણ મળતિયા છે તેમણે ફરી એક વખત હુમલો કર્યો છે. હવે સવાલ છે તે ચેરમેન ઉપર અહીંયા ઊભા થાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. મહેસાણાની અંદર જે દૂધસાગર ડેરી છે એમની અંદર ગઈકાલે આપણે જોયું કે જે ચેરમેન અને વાઇસ ચેરમેન છે જે બોર્ડની મીટિંગ મળી હતી તેમાં સવાલ પૂછવાના કારણે બંને વચ્ચે ક્યાંક માથાકૂટ સર્જાય અને પછી સામે આવ્યું લાફાકાંડ અને ક્યાંક ફરિયાદ પણ નોંધવામાં આવી. આ સાથે જ દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેનનો હવે નવો ધડાકો સામે આવ્યો છે. દૂધસાગર ડેરીના એક્સપાયર થઈ ગયેલા પાવડરના જથ્થાને હવે જે vice chairman yogesh Patel છે તેમણે જાહેર કર્યો છે. Dairy પાસે એપ્રિલ બે હજાર પચીસમાં એક્સપાયર થયેલો પાવડરનો જથ્થો અહીંયા તેમને જોવા મળ્યો છે. આ સાથે જ ચરાડા ગામના ગોડાઉનમાં રાખવામાં આવ્યો છે આ એક્સપાયર થયેલો જથ્થો અને આ જ જથ્થો જ્યાં રાખવામાં આવ્યો છે એ જ ગોડાઉનમાં જઈને જે vice chairman yogesh Patel છે તેમણે ત્યાં જઈને રેડ પાડી અને જ્યાં કૌભાંડ છે તે પણ તેમણે છતો કર્યો છે. Dairy પાસે પોતાનો જથ્થો છતાં અમૂલ પાસેથી પાવડર ખરીદવાનું કારણ શું તેવા પણ અત્યારે સવાલ થઈ રહ્યા છે અને આ સવાલ છે એવા જે Yogesh Patel છે તેમણે પણ કર્યા છે. સાથે જ બધા લોકો પણ પૂછી રહ્યા છે કે કેમ આ કૌભાંડ કરવા માટે આ બધું છે? જો તેમની પાસે પાવડરનો પહેલેથી જથ્થો છે તો પછી કેમ વાપરવામાં નથી આવતો? ફરી વખત કેમ અમૂલ પાસેથી મંગાવવામાં આવે છે? અને જો એમની પાસે પાવડરનો આ જથ્થો પડ્યો છે તો ક્યાંક ને ક્યાંક એ પણ સવાલ થઈ રહ્યા છે કે શું જે આ દૂધસાગર ડેરી છે એ લોકોને બીજી રીતે જે ડેટ છે તે બદલાવીને પાવડરનો જથ્થો વેચી રહ્યા છે, લોકોના જે સ્વાસ્થ્ય છે એમની સાથે ચેડા કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે તેવા પણ સવાલ થઈ રહ્યા છે. Dairy એક્સપાયર થયેલો જથ્થો રાખ્યો તો કરોડોનું નુકસાન પહોંચાડવાનો પણ અહીંયા આરોપ લગાવવામાં આવ્યો છે. તો બીજી તરફ રેડ માટે જે વાઇસ ચેરમેન જે Yogesh Patel છે તે ગયા હતા તો એમની ઉપર જે ચેરમેન છે Ashok Chaudhary તેમના જૂથના લોકોએ પણ એમને હુમલો કર્યો હોય તેવી ઘટના સામે આવી છે. હવે સૌથી પહેલા તો દ્રશ્ય ઉપર નજર કરીએ કે જ્યાં જે વાઇસ ચેરમેન છે Yogesh Patel તે ત્યાં ગયા હતા અને અચાનક તેમણે જ્યાં એક્સપાયર થઈ ગયેલો જે આ પાવડરનો જથ્થો છે તેમના ઉપર રેડ કરી અને પછી ત્યાં શું થયું છે.
વાંધો નહીં, આ તો બેન ઠીક છે, બાકી હું એમના ઘેર જઈને માગી કેવો મારો હોલ્ડ કેવો.
કાકા, અહીંયા ગોડાઉન ઉપર ઊભો છું અને પાંચ છ લોકો મને મારવા આવું છે. આ કાકા હતા, આ જોવા નંબર તો પોલીસ હતા. હાલ આ દસ લોકો આ વિચાર, આ તમે કર્મચારી છે, ચાવી ચાવી ચોરી કરી છે, અંદરથી ચોરી કરી એ આક્ષેપ કરતા હો છો.
બધા તને મારે જ છે ને.
ચોરી કરી છે. કર્મચારી ચાવી સારા ચાવી સારા વાપરે છે.
એ હું નહીં આવતી ને ભાઈ.
આ ચૂંટણી પશુ આ ચૂંટણી
જલ્દી જલ્દી આ મોકલવાનું છે.
વાગે આવી જજે આપણી ઓફિસે પંદર જણ. હા, અર્બન ડિરેક્ટરો ચેક કર્યું એટલે લોકો કે કે જાગૃત છે. કેટલો જુદો ના, બીજા પત્રકારો હું અહીંયા જ બેસે તો એ મને પૂરી દેવો તો પૂરી દો, બાકી બેસે બસ.
પૂરવાર તો એવું જ.
હા, તમે જવું જ જોઈએ તો મારી જવાબદારી. અને તમારે શું ટેન્શન?
અમારે અમારી જવાબદારી લે, અમારું ટેન્શન હોય સાહેબ.
તમે ચોકીદારમાં પણ હું થોડી ચોરી, હું તો વાઇસ ચેરમેન પડશો. આ અંદર કેમ ગઠ્ઠા થઈ ગયા અહીંયા? હા, આ ખોલજો, આ એક કાઢજો. તારીખે પત્તા હે એપ્રિલ બે હજાર એપ્રિલ ને બે હજાર એપ્રિલ.
એપ્રિલ બે હજાર પચીસ.
ચરાડાના વતી બે હજાર પચીસનો પાવડર છે, એટલે હું જે મીડિયા સામે બોલતો હતો એ સાચું છે. આજે ચરાડાને ગોડાઉનમાં મેં રેડ પાડી છે અને ગોડાઉનની અંદર બેગો કાઢી તો બે હજાર પચીસની કઈ તારીખ છે? કઈ બે હજાર બે બે એપ્રિલ બે હજાર પચીસની. અને એમડી સાહેબ એવું કહે છે અને પાંચ હજાર મેટ્રિક ટન પાછું ખરીદ્યો પાવડર એમને બહારથી, અને આપણો આ પાવડર.
આવું એક જ મિનિટ, આવો આવો તમે તમે તમારે ઇન્ટરવ્યુ લેવાનું.
હા હા બધી ચીજો
કંઈક ફરીથી કે તમે જે તપાસ માટે હકીકત જાણવા માટે ગયા હતા, પણ એ તમને જાણવા ના મળી, શું હતું?
જાણવા મળી ગયું ને હકીકત તો અમે પકડી પાડી. પકડ્યા પછી આજે હું એલ કે પટેલ બે ચરાડા જવા નીકળ્યા. ચરાડામાં અમારું એક ગોડાઉન છે. મેં પણ કાલ પણ મીડિયામાં થકી કહ્યું હતું કે ભાઈ, અમારો પાવડર એક્સપાયર ડેટ થયેલો પડ્યો છે અને અમને પાવડર પાંચ હજાર મેટ્રિક ટન શના માટે ખરીદ્યો એ મારે પ્રૂફ કરવાનું હતું. Ashok Chaudhary ચેરમેન શ્રી પ્રૂફમાં ના પાડતા હતા. આજે ઓન પેપર ચરાડા ગામની અંદર જનતાની વચ્ચે યોગેશ પટેલે જાતે રેડ પાડીને એક્સપાયર ડેટ પાવડરનો ખુલાસો કર્યો અને એ પણ મીડિયા અને પત્રકારોને પણ ઘણા બે ત્રણ પત્રકારો પણ આવ્યા હતા. પત્રકારોએ પણ વીડિયો લીધો અને મેં પણ જાતે લીધું. મારો શર્ટ પણ બગડેલો છે, ગોડાઉનમાં ખુલ્લું કરીને બતાવ્યું, મારો પગ પણ એવો છે. પણ આજે કાલના જેવી પરિસ્થિતિ અશોક ચૌધરીએ બનાવી. આજે પણ એમના ઘણા લોકો ગુંડા તત્વ લોકો આવીને એક પત્રકાર ઉપર પણ જેમ તેમ વર્તન એમને કર્યું. આજ મારી જોડે પણ વાઇસ ચેરમેન છતાં પણ અમે તપાસમાં પણ ના જઈ શકીએ, એ ચાવી પણ ના આપી શકીએ, એ પ્રકારની પરિસ્થિતિ કરી. છતાં પણ ફોલાઈન અમે ચાવી લીધી. ચાવી લીધા પછી એ લોકો પસ્તાણ્યા કે ભાઈ, આ તો પાણી પડે છે. કે અમે પહેલા એવું કીધું કે ભાઈ, આપણા ગોડાઉનમાં પાણી પડે છે કે નહીં જોવા માટે આવ્યા છીએ. પછી તો જ ચાવી આપી. ચાવી આપ્યા પછી અમે વાસ્તવમાં એક્સપાયર ડેટ પાવડર થઈ ગયેલો અમને ખબર છે. અમે બોર્ડની અંદર અનેક વાર રજૂઆત કરી છે. કરોડો રૂપિયા નુકસાન જાય છે, એ ભોગવવાનું એમડી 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 ને ભોગવવું પડશે અને ચેરમેન શ્રીને ભોગવવું પડશે. અમે જિલ્લા રજિસ્ટ્રારને પણ ફરિયાદ કરવાના છીએ, પોલીસ કેસ પણ કરવાના છીએ. અને આજે પણ હુમલા જેવી પરિસ્થિતિ આજ પણ થઈ મારા ઉપર, આજ પણ હુમલા જેવી પરિસ્થિતિ થઈ. એટલે એના માટે એના માટે એક પ્રકારની ગુંડાગીરી કરીને રાજ કરવું એ આપણા માટે શોભતું નથી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ના શોભે નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હું પણ છું, એ પણ છે. હું જનસંઘનો પરિવાર છું એટલે હું સમજુ છું. મને સાચી બાબત બહાર લાવવામાં મને લાગણી છે અને મારા પશુપાલકો માટે હું બધું બહાર લાવું છું. પશુપાલકો માટે હું સત્તા ઉપર આવેલો છું, તો એ સત્તાનો મારો દુરુપયોગ પણ ના કરવો જોઈએ. જે દુરુપયોગ કરતો હોય એને હું ચલાવી નહીં લેવાનો. અને આજે પણ મેં તમારે વિડીયો સમક્ષ અને બેગને આખા ગોડાઉનના ફોટા પાડ્યા છે, પત્રકારો પણ ફોટા પાડ્યા છે અને એ વિડીયો પણ આવી ગયો છે. દૂધનું દૂધ, પાણીનું પાણી થઈ ગયું. અને તમે અશોક ચૌધરી જોડે આનો સવાલનો જવાબ માંગજો. એમને તો એટલી એટલા હદે પાપ કર્યું હતું કે એક્સપાયર ડેટ થઈ ગયું તો આપણે પાવડર વગાડી શકીએ. મને એમડીને આવો જવાબ આપ્યો, એમડીને બેને.
એમડી ને મને જવાબ આવો આલ્યો કે આપણે એક્સપાયરી ડેટ પાવડર થયેલો છ મહિના સુધી આપણે ચલાવી શકીએ છીએ. કાલ પણ મેં વાત કરી હતી. એટલે આની બબાલ લાંબા સુધી ચાલશે. મને તો આજે આજ હું પોલીસ કેસ એસપીને પણ કહેવાનો છું, આઈજીને પણ કહેવાનો છું, મારું જીવનું જોખમ ના વધે એટલે મને પ્રોટેક્શન આપો. જ્યારે ડેરીની મિટિંગમાં જવાનું ત્યારે પ્રોટેક્શન આપો, જનરલમાં જવાનું ત્યારે પ્રોટેક્શન આપો. હું મારી પાર્ટીને કહે કે કેટલા માટે કે વિવાદ હવે મોટા સ્તરે જઈ રહ્યો છે.
તમને લાગશે કે હજુ પણ હુમલા થશે?
હુમલો એ આ વખતે હુમલો કરશે ને તો એની પરિસ્થિતિ બહુ ગંભીર થશે. હુમલા અમે હુમલો જવાબ આપવા તૈયાર છું. હું આજે બહુ સહન કરવાની શક્તિ એવું મારામાં રહી નથી, કારણ કે હુમલો ક્યાં સુધી સહન કરવાનો? બે વાર, ત્રણ વાર, ચાર વાર પછી માણસ સીધો હોય એટલે શું કરે? મોટો હુમલો કરી દેશે. અને જ્યારે હું મોટો એને મારો મારા જ્યારે હુમલો કરવાનો આવશે ને ત્યારે હું તો ખુલ્લો બજારમાં ફરીશ, એને બજારમાં ફરતા સંતાવવું પડશે કે એટલા માટે કે એને ખોટું કર્યું છે. હું તો માર ખાઈને બેન ઘેરે રહેવાનો, પણ આવો હુમલો કરશે તો મને સહન થાય નહીં. હવે એમને પણ કહેવાનો છું, એમને પણ ગાંધીનગર આવવાનું છે, એમને પણ માણસા આવવાનું છે, એમને પણ મહેસાણા જિલ્લામાં ફરવાનું છે. એટલે હું ના મર્દ નહીં, હું મર્દ જ છું. એટલે આજે આ મુદ્દા કંટાળીને હું બોલું છું કે ભાઈ આવું લાફાનો જવાબ લાફેથી હું આપીશ.
હવે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે જો અહીંયા જે જથ્થો રાખવામાં આવ્યો છે અને જે એ જથ્થો છે જે હજુ સુધી લોકો સુધી પહોંચાડવામાં નથી આવ્યો, તેમની ડેટ પણ જતી રહી છે, એક્સપાયર થઈ ગયેલો આ બધો જથ્થો છે, તો શું આ જથ્થાને હવે કરવાનું છે? અને જો લોકો સુધી પહોંચાડવામાં આવશે તો આમની ડેટ બદલી નાખવામાં આવશે કે કઈ રીતે આ કૌભાંડ આખો ચાલી રહ્યો છે તે પણ હવે ધીમે ધીમે ઉજાગર થઈ રહ્યો છે. પણ અત્યારે જે રીતે આ માથાકૂટ સર્જાય અને જે આખો કૌભાંડ ધીમે ધીમે છતો કરવાનો પ્રયત્ન જે આ Yogesh Patel છે તે કરી રહ્યા છે, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.